મારા ઠાકોરોની ડેલીએ રૂડો રૂડો શિકોતરનો જગન યાદ રહ્યો. એ માઓ ભળજે, ઓ ભળજે મારી દરિયામાં ઝરણ ઝરનારી. આવજે આવજે મારી આઠમા વોતડ નવમી લોભી મોરે નારી. એ પરસાદ મો કાચા ના રહેતા, સિકોતર ગોગો પૂરું કરી આલશે. મારી હમીરિયા કોની સધી સિકોતર વીર ગોગા મારી ખડસોટી વાહો કરનારી. એ રૂડો રૂડો શિકોતરનો લીલોડો મોડવો પટારીયો ઢોલ વાજો માં. આજ માથ મેવાડી મોળીઓ બોધજે, પગમો રાઠોડી મખમલી મોજડી પહેરજે, વાજણ તમે મોડવ માલો. એ ડેરા તન ચોનો ટાઢિયો તાવ ચડ્યો, મારી શિકોતર કલો કલો વાટ્યો જોવલ્યા.
મારી હડાતન તાળીના આખા સાફ ના હોવ ને દાદા રામ રામજી. ધુળાબા, હું તારા ગળાનું માદળિયું છું લ્યા. રામ રામ.
જે જમાડી બેઠા ઉઠ્યાનું પરમોણાલ, જ્યાં બેઠેલી બાઈબન દીકરીની ઓરાખ જે મારી વાજ જગતમાં મારું હડાત્રણ તાળીની શપથ કર્યાનું દેરું હોય, દેહમાં ઢોલી મારું નોમ અખતભાઈ ઝાપડી છે. આ પરજાના મજા ના બોલું તો ડાયા ઢોલી મારું નોમ દેરું ને.
આઈ આઈ ભાઈ આઈ ભાઈ આઈ ભાઈ.
કોઈ દાડો ખાધું નહીં ખૂટા, વાપરી નહીં નઠા પ્રતાપભાઈ. તમારી કળ કુવાસી મજા બેઠા ઉઠાનું ભ્રમણ રે. હવ ના હવાયા દાદા, રામ રામ છે.
ભાઈ બુવાજી ગાદી આવજો બાપા. કે લીલી લીલી ફૂલડો વાડે ફૂલવો મારો મન મોયો. હે લીલી લીલી સાગર ભઈને વાડે વાડે મો મારો મન મોયો. હે આવા પડવ શેલરિયા અંબ ગોતર મો મન મોયો. આવજે આવજે મારી લોઢાના દોત વાળી દઈ આવો ને. એ રે ને શરે માં દિલના
ધબકારે માં, ને શેરે માં, દિલના ધબકારે માં.
રે ઘડીક ઓટો મારો આ ઘડીક ઘુમરો મારો યે.
પ્રહો પ્રહો.
આ મોડવે મારા ચહેરના ઝાઝા રોમ રોમ છે. ભાઈઓ, બાવળીઓ, ઘરધણીઓ, આજે તમારા જરા કલોલ કરી રહ્યો છે. આવા મારા ગરીબ ચહેરની આશીષ. બાવળીઓ, તમારા કંઠે ગુમજા ઢોલીએ તારા ઢોલે મજા. આ ગોમના 18
ભલે જગોના જગો, ભલે ભલે.
મજા બોલો.
મળી.
સભાવાળો ઠાકોરો, ગરદણીઓ, મારા દેવ જેવા રહો તો કોઈ દાડો તમારો જીરો વનાની મેલે એ આવું મારી ધોતોની ચહેરનું કેવું છે.
હે જિંદગી જાતી તી પરોણે, હે જિંદગી જાતી તી પરોણે, ઉજળા ચહેર ના વરોણે. જિંદગી જાતી તી પરોણે, ઉજળા ચહેર ના વરોણે. મોર પેસો રળિયા મળો રે બાપો જો.
ખૂબ આજ તો મજા કહેવાની છે. મજાનો મોડવો રોપ્યો છે એટલે આજ તો અમારી દેવીઓને ઘર ધણીને ગોમ ખેડે આશી હાલવાનો ટાઈમ છે. ભાઈઓ, પાવળિયો, કે તમારું પાસે કોણી કદાચ ઢોળેલું છે તો તમારા દેવ હવા હો કુબે ઝીલી લે. આવું મારો દેવનું કેવું છે. પ્રતાપજી, તમારો ભાવ હતો, ભાવની ભાજી કદાચ હું ધોતેથી માફો જોડીને તમારો બે ઘડી મોડવો માળવા આવીશું તો તો પ્રભુના પજે પડી, તમારા દેવીઓના પજે પડી, ગોમખેડાના દેવોને પજે પડી, જો ઓનું બદલું ના લાવું તો તો હું સંજીવના ધોતોની ચેહર નહીં કહેવી. બાર્યું હે ઠાકોરો, આજ તો મારા દેવના મહેમાન થઈને કળક કુવાસી આઈ નમી છે. જે જે મારા નામે ઉજાગરો કરશે, હવારમાં પરોળિયું થાહે. દેવ ફૂલ મારો જગતી તર્યો જમી લે. દરેકને જો લાભ આલવા પ્રભુ જોડે નાવરાવ તો મારું નામ માતા નહીં. હે સભાવાળું, હું ધોતોની અમીરની સધી માતા. હા હા.
એ તો જગત યાખ જોણે, મારી વેળા લાઈ ટોણે. એ તો જગત યાખ જોણે, મારી વેળા લાઈ ટોણે. મોર ગંગા નથી રળિયા રે.
મંડળવાળું પાવળિયું ઘરધણિયું હારો સાર આવણા મેલજો લ્યા. પછી હારું પોણી ફેરવજો. અને કદાચ આ તો મારા દેવના મહેમાન છે પ્રતાપજી, અને જેવી જો મજૂરી કરેલી છે એનો કદાચ હવારમાં પરડિયું બને. અને તમારા દેવના જો માફા જોડીને ભગવાનના કરે જો બે ઘડી ઊભી રહી અને જો મારો પ્રભુ જો બદલું ના લે તો મારું નામ જરૂર ન કહેવું કે આ તો રંગનો મોડવો છે અને અમારા દેવોની મજૂરી કરેલી છે. આવું પ્રતાપજી કહેવું છે. ખૂબ ખૂબ મજા, આનંદ આવો મારા ભગવાનનું છે. એ શબાળું હવને મારી વળતીના રોમ રોમ થયું. એ.